મુખ્યમંત્રી રાજીનામું આપો. મુખ્યમંત્રી રાજીનામું આપો. મુખ્યમંત્રી રાજીનામું આપો. મુખ્યમંત્રી રાજીનામું આપો. મહિલા હિંસા બંધ કરો, બંધ કરો, બંધ કરો. મહિલા હિંસા બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. મહિલા હિંસા બંધ કરો, બંધ કરો, બંધ કરો. મુખ્યમંત્રી રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. બધી જાહેર જગ્યાઓ ઉપર સીસીટીવી કેમેરા મૂકવામાં આવે અને આ જે બાળકો સાથે જે ઘટનાઓ થાય છે એમાં બિલકુલ ઝીરો ટોલરન્સ પોલિસી અપનાવવામાં આવે. અને દિવસે દિવસે સર જુઓ આપ, કામકાજના સ્થળ ઉપર, શાળાના સ્થળ ઉપર કેટલી બધી ઘટનાઓ વધી રહી છે. આ આ જે સરકાર નાકામયાબ રહી છે એની માટે અમે આજે મુખ્યમંત્રીનું રાજીનામાની પણ માંગણી કરીએ છીએ સર, કેમ કે આ દીકરીઓ સાથે જે દિવસે ને દિવસે ખરાબ ઘટનાઓ બની રહી છે એનો બીજો કોઈ ઉપાય દેખાઈ નથી રહ્યો. કોઈ સ્ટ્રોંગ પાવરફુલ નેતૃત્વ મળે તો કદાચ કંઈ ફેરફાર આવી શકે એવું લાગે છે અમને. આમાં સર આપના તરફથી પ્રોસેસમાં અત્યારે હાલ કશું કંઈ દાહોદ ખાતે આ દીકરીની ઘટના બની પછી તમારા દ્વારા કોઈ પગલાં ભરાયા છે?
બનાવ બન્યો એમાં
એ તો સરકાર તપાસ કરી જ રહી છે ને, પોલીસે તાત્કાલિક તો આરોપીને પકડી લીધો.
હા, આપે કંઈ સર આદેશો આપ્યા છે કે કંઈ નવું કરવાની જરૂર આપને જણાઈ ગયું કંઈ?
એમાં આદેશની જરૂરિયાત જ નથી. આ આવા પ્રકારના કિસ્સામાં સુઓ મોટું જ બધા ડિપાર્ટમેન્ટ કામ કરતા હોય છે.
હમ
તો પોલીસ અધિક્ષક શ્રીએ જાતે રસ લઈને તાત્કાલિક ધોરણે તપાસ પૂરી કરીને મતલબ આ વ્યક્તિને તાબામાં લઈ લીધો, જેલમાં મૂકી દીધો.
હમ પણ એ સર એક વ્યક્તિની વાત નથી ને, આ તો સિસ્ટમની વાત છે. આવા તો હજારો લાખો બાળકો ભણી રહ્યા છે, બીજી કોઈ જગ્યાએ નહીં થાય એની ગેરંટી આપણે કઈ રીતે લઈ શકીએ સર?
એ તો છે, હવે એના માટે આપણ
તો એની માટે આપે જ પગલાં ભરવા પડે ને સર.
હા એ તો કરીશું ને.
આપ તો જિલ્લાના રાજા કહેવાય, એટલે તમે શું એક્શન લીધા એની વાત છે.
એટલે એ શું આપ શું વિચારી રહ્યા છો સર?
એ તો અમે લોકો મતલબ શાળાઓમાં પ્રચાર પ્રસાર કરવા માટે પ્રયત્ન ચાલુ જ છે કે ગુડ ટચ બેડ ટચ વગેરે કઈ રીતે આઈડેન્ટિફાય કરવાનો.
અને એમના શિક્ષકોને ને બધાને એ લોકોને સર કોણ શીખવાડશે? જે લોકો આ કરે છે, મોટા જે એડલ્ટ માણસો છે એ લોકો, કે નાના બાળકો તો છે નહીં.
એના માટે આજે એક એનજીઓ આવી હતી મારી પાસે અત્યારે જ, તો એમના સાથે મતલબ આવા પ્રકારે ટાઈઅપ કરીને આપણ પ્રચાર પ્રસાર માટે પણ પ્રયત્ન કરીશું એમાં, હે ને?
હમ
તો બધા આચાર્યો, બધા શિક્ષકો એની સાથે મતલબ શાળાને શું શું કમ્પ્લાય કરવું પડે એના માટે પણ પ્રયત્ન કરીશું.
આપ સર આપના તરફથી એક આદેશ કરાવી શકો કે ભાઈ જેટલા પણ ગવર્મેન્ટમાં બાળકો સાથે કામ કરે છે એ લોકોની બધાની એક તાત્કાલિક ધોરણે ટ્રેનિંગ કરવામાં આવે એવું કશું આ બાબત ઉપર?
એ તો એ અમે કરી લઈશું, ચિંતા નહીં કરો.
હમ આપ કરશો? આપના તરફથી વચન છે સર?
વચન ઇન the sense તો એ તો રૂટીનમાં પણ કરીશું.
કેમ કે બહુ ઇમ્પોર્ટન્ટ.
આપને વચન આપ.
નમસ્કાર, મારું નામ ડોક્ટર મિતાલી સમોવા છે. હું મુખ્ય કન્વીનર મહિલા અધિકાર મંચથી છું. છેલ્લા ઘણા સમયમાં ગુજરાતમાં મહિલાઓ અને દીકરીઓની પરિસ્થિતિ કથળતી જાય છે. તેમની સાથેના અત્યાચારમાં રોજે રોજ વધારો થતો જાય છે. તાજેતરમાં દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં જ એક ફક્ત છ વર્ષની દીકરી સાથે તેની શાળાના જ આચાર્ય દ્વારા છેડતી અત્યાચાર કર્યા બાદ તેની હત્યા કરવામાં આવી છે.
પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીને સલાહ આપનારા આપણા મૃદુ અને એમ કહો તો નિર્બળ એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે ત્યાં સલાહ જે આપી છે એનું પાલન એ અહીંયા ખુદ પોતાના રાજ્યમાં કરી રહ્યા નથી અને ભેદી મૌન ધારણ કરીને બેસી ગયા છે. એવામાં આજે મહિલા અધિકાર મંચ દ્વારા અમે દાહોદ કલેક્ટર કચેરી ખાતે આ આરોપી આચાર્યના કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટ ઉપર ચલાવીને આચાર્યને ફાંસીની સજા થાય એવી માંગણી સાથે આવ્યા.